તમે રેતીમાં કોઈ પણ જગ્યાએ ફેવરો, પાણીમાં નાખો, તે લોઢું ખેંચી જ લે. એને બીજા કોઈ પદાર્થ સાથે લેવા દેવા હોતો નથી. એ કેવળ ને કેવળ લોઢું જ ખેંચે. એલ્યુમિનિયમ ના અડે, પિત્તળને ના અડે, જસતને ના અડે, સોનાને ના અડે. એ ભારતીય જનતા પાર્ટીનો નેતા જેને સંગઠનની જવાબદારી મળી છે, એને પણ એના ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળો કાર્યકર્તા સમર્થક ક્યાં પડ્યો છે એ ઓળખવાની સમજ હોય, એ બૂથના પ્રભારી, એ બૂથના પ્રમુખ, એ શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ, એ મંડળના પ્રમુખ, એ જિલ્લાના પદાધિકારી, એ પ્રદેશના પદાધિકારીની એ ક્ષમતા જ્યારે ઊભી થશે કે પોતાની જાતને લોહ ચુંબક સમજી અને જ્યાં પણ આપણી વિચારધારા જીવતી હોય એ વિચારધારાને ખેંચીને મૂળ ધારામાં આપણા વિચાર સાથે જોડવાની જેનામાં તાકાત હશે, એ જ સંગઠનમાં સર્વોપરી બનીને પાર્ટીનો વ્યાપ વધારવામાં સક્ષમ થવાનો છે. એ મારો પોતાનો અનુભવ છે. બધા જ સમાજોને સાથે લઈ સમાજની અંદર સરકારની વિવિધ યોજનાઓ, માન્ય ભૂપેન્દ્રભાઈની સરકાર અને જગદીશભાઈનું જ્યારે નેતૃત્વ હોય ત્યારે મહેસાણા જિલ્લાની અંદર આદરણીય ગિરીશભાઈ અને એમની આખી ટીમ, આજે માન્ય નટુજીભાઈ, સીતાબેનને આખા આપણા સાંસદ શ્રી હરિભાઈ હોય, આપણા બધા જ ધારાસભ્યો છે, જિલ્લા પંચાયતો આપણી, તાલુકા પંચાયતો આપણી છે, નગરપાલિકાઓ આપણી છે. આવનારા દિવસમાં આજે મારે આપના માધ્યમથી સૌ કાર્યકર્તાઓને વિનંતી કરવી છે કે જેને સામે ચૂંટણી લડવા આવવું હોય આવી જાય. આપણે તમામ ચૂંટણીઓ જીતવા માટે સક્ષમ છીએ એવા સંકલ્પ સાથે આગળ વધવું અને કોઈના બાપથી ડરવાની જરૂર નથી. આપણને માન્ય નરેન્દ્રભાઈનું અને અમિતભાઈનું માર્ગદર્શન હોય, ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ, હર્ષભાઈ અને જગદીશભાઈનું જ્યારે નેતૃત્વ હોય ત્યારે આપણે કસાયેલા કાર્યકર્તાઓ છીએ, આપણે પ્રજાની પડખે ઊભા રહેલાના કાર્યકર્તાઓ છીએ, આપણે એના સુખ દુઃખમાં ભાગીદાર થનારા કાર્યકર્તાઓ છીએ. અને આપણે એવું કોઈ કામ આપણો કાર્યકર્તા કરતો નથી, આપણો નેતા કરતો નથી કે આપણે નીચું જોવું પડે. એટલે આપણે બહુ તાકાત સાથે પ્રજા વચ્ચે જવું પડશે, કોઈના બાપથી ડર્યા વગર જવું છે. અને આવનારી બધી જ ચૂંટણીઓ આપણે ફૂલ બહુમતીથી જીતીએ, કોઈ સામે ઊભું રહેનાર ના મળે પ્રકારનું વાતાવરણ આપણે બૂથ મજબૂત કરીએ, એ માટે આપણે સંઘર્ષ સાથે બૂથમાં ઉતરવું છે. અને એમાં અમારો ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનનો જ્યાં જરૂર પડે ત્યાં ઉપયોગ કરવાની છૂટ છે. પરંતુ મહેસાણા જિલ્લો એક આદર્શ માન્ય પ્રધાનમંત્રીજીનો જિલ્લો હોય, માન્ય અમિતભાઈનો જિલ્લો હોય, આપણા બધા જ નેતાઓ જ્યારે અહીંયા જિલ્લામાંથી પ્રદેશમાં નેતૃત્વ કરતા હોય ત્યારે આપણે સૌએ સાથે મળીને આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને મહાનગરપાલિકાની ચૂંટણી પર લક્ષ્યમાં લઈ અને આપણે એક એક જગ્યા ઉપર જેને પણ પાર્ટી તક આપે એને વિજયી બનાવવા માટેના આપણે આજે મક્કમ સાથે છૂટા પડીએ. આજે અહીંયા જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે અમારું સન્માન કર્યું.